ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ નિમિત્તે ગોત્રી સ્થિત ભગવાન વિશ્વકર્માના મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટી પડ્યા હતા. આજે વિશ્વકર્મા જયંતિની શહેરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગોત્રી વિસ્તારમાં આવેલ વિશ્વકર્મા મંદિરથી ભવ્ય શોભાયાત્રા સુથાર યુવા કમિટી VADODARA દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સુથાર સમાજના લોકો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ ઓજારો સાથે આ પ્રદર્શન શોભાયાત્રા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સુથાર યુવા કમિટી VADODARAના અધ્યક્ષ અંબેશજી સુથાર, ઉપાધ્યક્ષ રમેશજી અશોકજી, કોષાધ્યક્ષ કમલેશજી સુથાર, કમિટી મેમ્બર્સ રાજેશજી, ચંપકજી, વિરેન્દ્રજી, સત્યનારાયણજી, ગણેશજી સુથાર, ભભુરાજી સુથાર તથા મોટી સંખ્યામાં સુથાર કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા ગોત્રી વિશ્વકર્મા મંદિરથી નીકળી હતી, જે છાણી વિશ્વકર્મા મંદિર પહોંચી હતી. ત્યાંથી વિજય રાજશ્રી વિશ્વકર્મા મંદિરે પહોંચી હતી અને શાંતિનગર શ્રી વિશ્વકર્મા મંદિરે શોભાયાત્રાનું સમાપન થયું હતું. મોટી સંખ્યામાં સુથાર સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા.
आज श्री भगवान विश्वकर्मा की जन्म जयंती है, उसके शुभ उपलक्ष्य में विश्वकर्मा शोभा यात्रा हर साल होती है हमारी, और इस बार और भी भव्य और दिव्य शोभा यात्रा होने जा रही है। ये शोभा यात्रा हमारी गोत्री श्री विश्वकर्मा मंदिर से रवाना होके छाणी श्री विश्वकर्मा मंदिर जाएगी और वहाँ से विजयराज श्री विश्वकर्मा मंदिर पहुँचेगी और उसके बाद शांतिनगर श्री विश्वकर्मा मंदिर समापन होगा। इस शोभा यात्रा में अपने सुथार समाज के जो औजार है उसकी भी साथ में प्रदर्शनी की गई है। जो भिन्न भिन्न जो औजार पुराने हमारे औजार है उनकी भी प्रदर्शनी साथ में है।